મહેસાણામાં તરભ ખાતે valinath mahadevના મંદિરને લઈને લોકોની આસ્થામાં વધારો થયો છે, કારણ કે લોકો એવી શ્રદ્ધા સેવી રહ્યા છે કે valinath મંદિરે સાક્ષાત દેવે દર્શન આપી દીધા છે. ત્યારે કયો છે આ ચમત્કાર અને શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Valinath mahadevના મંદિરની આજરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, જે પહેલા એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો અને વિડીયો હતો valinath mahadev મંદિરના શિખર પર દેવ ચકલીનો, કે જે શિખર પર આવીને બેઠી હતી. આ વિડીયોને લઈને શ્રદ્ધાળુઓ માની રહ્યા છે કે પ્રાણ પ્રતિષ્ઠા પહેલા દેવ ચકલીએ હાજરી આપીને સાક્ષાત ભગવાનને દર્શન આપ્યા. જો કે આ પહેલા પણ bhavnagarમાં આવી ઘટના બની હતી, જ્યારે રૂવાપરી માતાના પરિસરનું નવનિર્માણ કરવામાં આવ્યું હતું અને ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં bhavnagarના યુવરાજ જયવીરસિંહજી જ્યારે સજોડી મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા હતા, આ દરમિયાન યુવરાજના માથા પરની પાઘડી પર એક ચકલી આવીને બેઠી હતી, જેને લઈને લોકોની આસ્થા હતી કે મા દેવી ચકલીના સ્વરૂપે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાયા હતા, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. ત્યારે આ પારંપરિક શ્રદ્ધા પાછળની જો વાત કરવામાં આવે તો bhavnagarના મહારાજા કૃષ્ણકુમારસિંહજી જ્યારે કોઈ શુભ કાર્ય કરતા તો એક ચકલી ત્યાં આવી જતી હતી. કૃષ્ણકુમારસિંહજી મા ખોડિયાર અને મા રૂવાપરીને ખૂબ માનતા હતા, જેથી ચકલી રૂપે માતાજીની પ્રત્યક્ષ હાજરી હોવાની તેઓ શ્રદ્ધા માનતા હતા, જેના કારણે ચકલી જ્યાં સુધી મહારાજાના ભાલા પર આવીને ન બેસે ત્યાં સુધી મહારાજા પોતાના શુભ કાર્યનો આરંભ નહોતા કરતા. ત્યારથી આ પારંપરિક શ્રદ્ધા લોકોમાં છે કે જો કોઈ ધાર્મિક કાર્ય વખતે દેવચકલી દર્શન દે તો તેને ચમત્કાર મનાય છે, સાક્ષાત ભગવાનનું રૂપ મનાય છે. અને આજે પણ valinath mahadevના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા પહેલા પણ દેવચકલી દર્શન દેતા લોકોની આસ્થામાં વધારો થયો. ત્યારે આ માન્યતા માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.